નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું Gujarati Sahitya with Nikunj YouTube channel પર. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, ગુજરાત રાજ્યના સાઠ વર્ષ ઉપરના પેન્શનને મળશે ત્રીસ હજાર મળશે. તો મિત્રો જાણો ક્યાં કેવી રીતે અરજી કરવાની રહેશે. તે પહેલાં મિત્રો વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો જો મિત્રો વધારે સમય બગાડ્યા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો વાત કરીશું આજના વિડીયોમાં કે વૃદ્ધ સહાય પેન્શન યોજનાને લઈને ખૂબ જ આનંદના સમાચાર આવી રહ્યા છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો આ ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. આંગણવાડી બાબતે કોઈ પણ અપડેટ આવે તો તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરી છે. વિડીયો ગમે વિડીયોને લાઇક, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો વૃદ્ધ સહાય પેન્શન યોજના, વૃદ્ધ સહાય પેન્શન યોજના, આ યોજનામાં કોણ કોણ લાભ લઈ શકશે, કયા કયા પુરાવા જોઈએ, ફોર્મ ક્યાં ભરવું, સંપૂર્ણ વિષય મિત્રો વિડીયો ચર્ચા કરવાના છે. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો પહેલાં તો વૃદ્ધ સહાય યોજના, આ યોજના લાભ કોને મળશે? નિરાધાર વૃદ્ધ, નિરાધાર અપંગ, નિરાધાર વ્યક્તિ માટે સમાજના સમાનભેર જીવન જીવી શકાય તેમજ તેમને આર્થિક રીતે મદદરૂપ થઈ શકે તે હેતુથી યોજના અમલ મૂકવામાં આવી છે. ત્યારબાદ સાઠ વર્ષ કે તેથી વધુ વયના વયના લોકોને દિવ્યાંગ અરજદારની ઉંમર પિસ્તાલીસ કે તેથી વધુ વયના અને પંચોતેર ટકાથી વધુ દિવ્યાંગતા હોય તેવા લોકોને લઈ શકશે. ત્યારબાદ સાઠ વર્ષ તેથી વધુ વયના લોકોને ગુજરાતમાં દસ વર્ષથી વસવાટ કરતા હોવા જોઈએ અથવા કાયમી વસવાટ કરતા હોવા જોઈએ. ઓછામાં ઓછા દસ વર્ષ તો મિત્રો વસવાટ કરતા હોવા જોઈએ, પરંતુ તેમનો દીકરો એકવીસ એકવીસ વર્ષ ન હોવો જોઈએ અથવા તો કોઈ કિસ્સામાં એકવીસ વર્ષ પુત્ર માનસિક રીતે અસ્થિર હોય અથવા તો કેન્સર, ટીબી જેવા ગંભીર બીમારી પીડાતો હોય, આવા કિસ્સાઓમાં સહાય મળવાપાત્ર થાય છે. ત્યારબાદ મિત્રો વૃદ્ધ સહાય પેન્શન યોજના મિત્રો આવક મર્યાદા શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર, ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર હોવી જરૂરી છે. વૃદ્ધ સહાય યોજનામાં મિત્રો આ યોજનામાં લાભ લેનાર વ્યક્તિ કેટલી સહાય મળવાપાત્ર છે તો તમે જોઈ શકો છો. લાભાર્થી ઉંમર સાઠ કે તેથી વધુ સાઠ કે તેથી વધુ હશે તેવા લાભાર્થી માસિક દસ હજાર મળવાપાત્ર થશે. ત્યારબાદ આ યોજના લાભ લેનાર વ્યક્તિને કેટલી સહાય મળશે તમને કહ્યું મિત્રો, એંસી કે તેથી વધુ માસિક એંસી કે જે લાભાર્થી ઉંમર એંસી કે તેથી વધુ હશે તેને માસિક રૂપિયા બારસો પચાસ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો વૃદ્ધ સહાય પેન્શન યોજનામાં કયા કયા દસ્તાવેજની જરૂર પડશે? ઉંમર અંગનું પ્રમાણપત્ર, શાળા છોડીને પ્રમાણપત્ર, જન્મ તારીખનો દાખલો, મેડિકલનો મેડિકલ દાખલો, મેડિકલ ઓફિસ સર્ટિફિકેટ. તો મિત્રો આ ચાર વસ્તુ જોઈશે મિત્રો: ઉંમર અંગનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનો દાખલો, પ્રમાણપત્ર, જન્મ તારીખનો દાખલો, મેડિકલ ઓફિસર સર્ટિફિકેટ. ત્યારબાદ મિત્રો આજે બીજું પણ છે કે સોરી મિત્રો, વૃદ્ધ સહાય પેન્શન યોજનામાં રહેવાનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, વીજ બિલ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, આટલા મિત્રો પુરાવા તમારે જોશે. ત્યારબાદ વૃદ્ધ સહાય પેન્શન યોજનામાં જો લાભાર્થી દિવ્યાંગ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. એકવીસ વર્ષનો પુત્ર ન હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ એકવીસ એકવીસ વર્ષનો પુત્ર માનસિક હોય અથવા બીમારી હોય તેવા કિસ્સાઓમાં સિવિલ સર્જનનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ બધા મિત્રો નિયમો છે. આ યોજનામાં અરજી તમારે કેવી રીતે કરવી? તો મિત્રો, અરજી કરવા માટે વૃદ્ધ સહાય પેન્શન યોજના અરજી કરવા માટે તમારા શહેરી વિસ્તાર માટે મામલ મામલતદારશ્રીને મળવાનું રહેશે. ત્યાં ગ્રામ વિસ્તાર માટે ઈ ગ્રામ કેન્દ્રોમાં અરજી કરી શકશે. તો મિત્રો, તમારા જે શહેરી વિસ્તારમાં મામલતદારશ્રી તમારે ત્યાં અરજી કરવાની રહેશે અને ગ્રામ વિસ્તારમાં તો મિત્રો ઈ ગ્રામ કેન્દ્રને અરજી કરવાની કરી શકાય. સાથે સાથે મિત્રો, સમાજમાં સમાનભેર જીવન જીવી શકે તેવા તેમજ આર્થિક રીતે મદદરૂપ થઈ શકે તેથી યોજના અમલ મૂકવામાં આવી છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much watching the video. જય હિન્દ, જય ભારત, આભાર.